નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે મગફળીમાં વપરાતા વૃદ્ધિ નિયંત્રકો એટલે કે વૃદ્ધિ અટકાવવા માટેના મોલેક્યુલ વાપરવા જોઈએ કે નહીં. બીજું કે ઘણા બધા પ્રકારના મોલેક્યુલ વપરાય છે, આડેધડ વપરાય છે, અતિરેક ઉપયોગ થાય છે. કેમ કે શરૂઆતમાં જોઈએ તો કે મહિના દોઢ મહિના મહિનાની મગફળી હોય ત્યારે એમ કહેતા હોય કે વૃદ્ધિ કરવી છે, નરવાઈ કરવી છે, તો આપણે કોઈ પણ વૃદ્ધિકારક જે હોર્મોન્સ હોય એ ઉપયોગ કરતા હોય, 12-61-0 ખાતર વાપરતા હોય. પણ જ્યારે 1.5થી 2 મહિનાની મગફળી થાય ત્યાર પછીની વાત આવે છે કે ભાઈ રોકી દેવી છે, અટકાવી દેવી છે. તો આ બધા વૃદ્ધિ નિયંત્રકો આમ જોઈએ તો કે વાપરવા પણ જરૂરી છે, એનાથી ફાયદો પણ થાય છે. પણ ઘણી વખત એવું બને છે કે મગફળી રોકાતી નથી. તો રોકાતી નથી પણ એવા ઓબ્ઝર્વેશન છે, એવા પણ ભૂતકાળના અનુભવ છે કે દાખલા તરીકે પેક્લોબ્યુટાઝોલ 5 ml કે 10 ml રાખીને વાપરવું હોય, વૃદ્ધિ રોકાઈ ના હોય, પણ ઉત્પાદનમાં એમાં ફૂલમાં સૂયામાં એમાં ફરક પડે છે. હવે તો આ વૃદ્ધિ નિયંત્રકોમાં જોઈએ તો કયા કયા વૃદ્ધિ નિયંત્રકો આવે છે? તો પેલું જૂનું અને જો જાણીતું વપરાતું હોય તો ક્લોરમેટ ક્લોરાઇડ 50% એસએલ એટલે કે બીએસએફનું જે લિહોસિન આવે છે એ પણ વૃદ્ધિ નિયંત્રક તરીકે કામ કરે છે. આપણને ખ્યાલ છે કે મગફળીમાં 30, 35, 40 ml નાખી તો ઘણી વખત રોકાતું નથી, પણ કપાસની અંદર જ્યારે આપણે 1થી 2 ml નાખી તો કપાસ આખો રોકી દેશે. એટલે આ વૃદ્ધિ નિયંત્રક જે કાંઈ વૃદ્ધિ નિયંત્રક છે એના છંટકાવ એવું નથી કે 35 ml, 40 ml, 50 ml રાખી અને છંટકાવ કરવા. પણ જ્યારે મગફળી આપણને 40 દિવસની હોય, 60 દિવસની હોય, 80 દિવસની હોય, જો એના છંટકાવ કરવા હોય તો એના રેગ્યુલર ડોઝ રાખી કે જે ક્લોરમેટ ક્લોરાઇડનું 25 mlનું પ્રમાણ છે તો 25 ml પ્રમાણે આપણે 2થી 3 છંટકાવ કરી શકાય. ત્યાર પછી મેપિકેટ ક્લોરાઇડ એટલે કે ઘરડાનું ચમત્કાર આવે છે, જે ચમત્કાર છે એ પણ 30, 35, 40 ml રાખી અને એનો છંટકાવ કરી શકાય છે. તો એ પણ આવે છે. પછી ખુશાલી પણ આવે છે, ઘણી બધી કંપનીના મેપિકેટ ક્લોરાઇડ આવે છે. ત્યાર પછીનું જોઈએ આલ્ફા નેપ્થેલિક એસિટિક એસિડ 4.5% એસએલ. તો આલ્ફા નેપ્થેલિક એસિટિક એસિડ એટલે કે બાયરનું પ્લાનોફિક્સ છે, પછી આલ્ફા લાઇટ છે, આ ઘણી બધી કંપનીઓનો આ આલ્ફા નેપ્થાઇલ એસિટિક એસિડ આવે છે, જેનું કામ પણ એ છે કે વૃદ્ધિ અટકાવવાનું અને લાંઘો પણ મારે છે. ઘણી વખત એવું થાય, આનો ડોઝ છે 15થી 20 ml. આ છાંટ્યા પછી આપણને એક દિવસ પૂરતો લાંઘો મારે છે, પણ બીજે દિવસે પાછું બરોબર પાક થઈ જાય છે. આનો પણ ઉપયોગ કરી શકાય. ત્યાર પછી વિશાળ માત્રામાં વપરાતું હોય તો પેક્લોબ્યુટાઝોલ 23% એસસી અને પેક્લોબ્યુટાઝોલ 40% એસસી.
આ જે બે છે એ બેયનું કોન્સન્ટ્રેશન અલગ અલગ છે, ડોઝ પણ અલગ અલગ છે, વાતાવરણ પ્રમાણે ડોઝ છે. પણ જનરલી આપણે બે પેક્લોબ્યુટાઝોલ છે એ 5થી 10 ml સુધી અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ વપરાય છે, 5 ml, 6 ml, 7 ml. હવે વૃદ્ધિ નિયંત્રકો વાપરવાથી કઈ રીતે કામ કરે છે? તો કે છોડની અંદર વૃદ્ધિકારક એટલે કે જે જીબ્રેલિક છે એ કુદરતી રીતે બનતું હોય, એમિનો એસિડ છે એ કુદરતી રીતે બનતા હોય, પણ જ્યારે વરસાદી માહોલ હોય, નાઇટ્રોજનનું પ્રમાણ વધી ગયું હોય ત્યારે જીબ્રેલિકનું પ્રમાણ બનવાનું વધી જાય છે, એટલે કે છોડ વધે ચડી જાય છે, કાતળા કાઢવા માંડે છે. તો આ બધા જે વૃદ્ધિ નિયંત્રકો છે કે mepiquat chloride, chlormet chloride, alpha naphthyl acetic acid છે, પેક્લોબ્યુટાઝોલ, આ જે હોર્મોન્સ છે એ બધા હોર્મોન્સ છે એ છોડની અંદર જીબ્રેલિક એસિડને ઝીરો કરી નાખે છે. ઝીરો કરી નાખે એટલે કે ઘણી વખત એવું બને કે મગફળી છે એ 10 ml પેક્લોબ્યુટાઝોલ આપણે વાપરી તો કાળી ઠણક કરી અને ઊભી રાખી દેશે, આગળ વૃદ્ધિ કરતી નથી થોડાક દિવસ પૂરતું. તો જીબ્રેલિક એસિડ ઝીરો થઈ જાય એટલે વૃદ્ધિ અટકી જાય છે. બીજું કે જ્યારે વરસાદી માહોલ હોય ત્યારે હવામાં જે નાઇટ્રોજનનું પ્રમાણ છે એ પણ વધી જતું હોય છે અને નાઇટ્રોજન ઓક્સિડેઝ બેક્ટેરિયા જે હોય એ પણ જમીનમાં વધી જાય, એટલે કે નાઇટ્રોજનનું પ્રમાણ જ્યારે વધી જાય છે ત્યારે વૃદ્ધિ કરતું હોય છે. તો એના એન્ટાગોનિઝમ એટલે કે નાઇટ્રોજનને ઓછું કરવા માટે આ વૃદ્ધિ નિયંત્રકો પણ કામ કરે. બીજું ખાતરમાં વાત કરીએ તો કે પોટાશ, જે પોટાશ છે એ નાઇટ્રોજનનો એન્ટાગોનિઝમ એટલે કે વિરોધી છે. જ્યારે પોટાશને આપણે વધારી દઈએ છીએ તે નાઇટ્રોજન ઘટી જાય છે અને જ્યારે નાઇટ્રોજન વધી જાય છે ત્યારે પોટાશ ઘટી જાય છે. એટલે ઘણી વખત આપણે ચોમાસુમાં મગફળી હોય અથવા આપણે ડુંગળી હોય ત્યારે વરસાદી માહોલમાં આપણે કહેતા હોય કે ભાઈ પોટાશ અને મેગ્નેશિયમ સલ્ફેટ નાખી દો. જ્યારે એમોનિયમ સલ્ફેટ નાખવામાં આવે ત્યારે આપણને એમાં નુકસાન જતું હોય, એટલે પોટાશ અને મેગ્નેશિયમ નાખવામાં આવે એટલે વૃદ્ધિ છે એ ઓટોમેટિક થોડીક કંટ્રોલ થાય. ત્યાર પછી આપણે જે 55-60 દિવસે 0-52-34 છાંટવાની ભલામણ છે એમાં પણ એવું જ થાય છે કે 0-52-34 વધે છે તો નાઇટ્રોજન ઘટી જાય છે, તો એને હિસાબે વૃદ્ધિ છે એની ઉપર નિયંત્રણ થઈ અને છોડમાં જે રૂપાંતર સોયા બેસવાનું હોય એમાંથી પોષણ આપવાનું કામ કરે. તો આ વૃદ્ધિ નિયંત્રકો જે ચારેય મેં જણાવ્યા એ ઉપરાંતના પણ વૃદ્ધિ નિયંત્રકો આવતા છે, પણ મને બહુ આઈડિયા નથી. પણ આ જે ચાર વૃદ્ધિ નિયંત્રકો છે એ વાપરવા હોય તો સમજી વિચારી અને ડોઝ પોતે આપણી જમીન કેવી છે, આપણી મગફળીનો ગ્રોથ કેવો છે, આપણી મગફળી કેટલું ખમી શકે એમ છે, એના પ્રમાણે ડોઝ થોડો ઘણો આગળ પાછળ થઈ શકે. જ્યારે વૃદ્ધિકારક જોઈએ એટલે કે વૃદ્ધિ વધારવા માટેની વાત કરીએ તો આપણને ખ્યાલ જ છે કે જીબ્રેલિક એસિડના અલગ અલગ ફોર્મ્યુલેશન માર્કેટમાં આવે છે. ત્યાર પછી સોડિયમ પેરાનાઇટ્રોફિનોલેટ છે, બ્રાસિનોલોઇડ છે, ત્યાર પછી જોઈએ તો કે સીપીપીયુ છે, ક્લોરફેન્યુરોન ફેન છે, એમિનો એસિડ છે, હ્યુમિક એસિડ છે, આ બધાય છે એ વૃદ્ધિ કરવા માટેના છે. અને જ્યારે mepiquat chloride, chlormet chloride, alpha naphthyl acetic acid છે અને આ બધા જે છે પેક્લોબ્યુટાઝોલ છે એ વૃદ્ધિ અટકાવવા માટેના છે. એટલે આનો જે વાપરવાનો ઉપયોગ કરવાનો થતો હોય તો સમજી વિચારીને આપણે કોઈ કૃષિ નિષ્ણાતની સલાહ લઈ કેટલું વાપરવું, ક્યારે વાપરવું એ પણ ઘણું બધું અગત્યનું છે. ઘણી વખત એવું થાય ઓવરડોઝ એકવાર કરી અને રોકી દેવાની જે વાત આવે એમાં આપણને ઉત્પાદનમાં પણ લોસ જાય છે. કેમ કે છોડ છે એ લીલો રહેવો જોઈએ, એની ફૂટ પાંદડા છે એ બધું વૃદ્ધિ એમનેમ સતત ચાલુ રહેવું જોઈએ. બીજું કે આ બધા વૃદ્ધિ નિયંત્રકો છે એ કોઈની સાથે મિક્સ કરી શકાય કે નહીં? હા, આ જે કાંઈ વૃદ્ધિ નિયંત્રકો છે એ કોઈ પણ જંતુનાશક જેમ કે ઈયળની આપણે કાંઈ વાપરતા હોય, મોલોમચ્છીની વાપરતા હોય કે કોઈ ફૂગનાશક વાપરતા હોય તો દરેક સાથે મિક્સ થઈ શકે. પણ એવું ક્યારેય નહીં કરવાનું કે ભાઈ પેક્લોબ્યુટાઝોલ છાંટવું છે ને 12-61 છાંટવું છે. કેમ કે જ્યારે એક વૈધ અટકાવવાની વાત હોય છે, એક વૈધ કરવાની વાત હોય છે, તો ઘણી પછી કન્ફ્યુઝ થાય કે આમાં કામ શું કરવું. એટલે જ્યારે વૃદ્ધિકારક વૃદ્ધિ વધારવાવાળા જે હોર્મોન્સ છે એને અને વૃદ્ધિ અટકાવવાના હોર્મોન્સને ક્યારેય ભેગા નહીં કરવાના. તો વૃદ્ધિ અટકાવવાનું હોર્મોન્સ છે એનો ડોઝ ઓછો કરી અને એ વાપરી શકે. તો આ હતી આજની આપણે વૃદ્ધિ નિયંત્રકો વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.